જૂનાગઢમાં આવેલા માંગરોળના અતિ પ્રાચીન શ્રી ગોપાલલાલજી હવેલી ખાતે અન્નકૂટ મહોત્સવનું ભવ્ય આયોજન થયું. સવારે ગોવર્ધન પૂજા અને બપોરે અન્નકૂટ દર્શન મહાઆરતીનો લાભ લેવા માંગરોળ, જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ સહિત અનેક ગામોના વૈષ્ણવ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. આ મહોત્સવમાં મુંબઈથી મોટી હવેલી બાવા શ્રી કમલેશજી ગોસ્વામી ખાસ ઉપસ્થિત રહી શ્રી ગોપાલલાલજી ભગવાનની આરતી કરી અને સૌ વૈષ્ણવે દર્શનનો લાભ લીધો હતો.
મારું નામ હરેશ કડેચા. આજે માંગરોળ ખાતે ગોપાલલાલ મહારાજ શ્રીની હવેલીમાં અન્નકૂટ મહામહોત્સવનું આયોજન કરેલું હતું. આ અન્નકૂટની અંદર મુખિયાજી દ્વારા ઠાકોરજીને સામગ્રી અતિ ધરાવી અને ખૂબ સરસ લાડ લડાવ્યા છે. અને આજે અમદાવાદ, વિરમગામ, વડોદરા, જુનાગઢ, રાજકોટ, બિલખા ઘણા ગામના વૈષ્ણવો દર્શન માટે, અન્નકૂટના દર્શન માટે પધારેલા છે. આ સૌ વૈષ્ણવોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે આ અન્નકૂટ મહોત્સવની આરતી મુંબઈ મોટી હવેલીના બાબા શ્રી કમલ દ્વારા કરવામાં આવેલી હતી અને આરતી બાદ બહેનો દ્વારા ગીત કીર્તન પણ ખૂબ સરસ કરવામાં આવેલ છે અને આજે ખૂબ આનંદનો લાવો સૌ વૈષ્ણવોએ લીધો છે. સૌ વૈષ્ણવને ખૂબ ખૂબ ધન્યવાદ.
શ્રી ગોપાલલાલની હવેલી ગાય ચોકડમાં આવેલી છે. એમાં પોષ વદ દસમનો અન્નકૂટ મહામહોત્સવનો કાર્યક્રમ આજે સંપન્ન થઈ રહ્યો છે, જેમાં મોટી હવેલી મુંબઈના મહોદય શ્રી કમલેશ ગોસ્વામી ઉપસ્થિત રહી આરતી કરી વૈષ્ણવોને દર્શનો ચરણ સ્પર્શનો લાભ આપેલો અને ઘણા વૈષ્ણવોએ આજે અન્નકૂટના દર્શન કર્યા. જે અમારા અહોભાગ્ય છે કે માંગરોળના આંગણે એટલા વૈષ્ણવો જુનાગઢ, અમદાવાદ, વેરાવળથી પધારેલા, તો બધા વૈષ્ણવોને દર્શન ને યજ્ઞ આ જે અન્નકૂટનો લાભ મળેલો તે બદલ બધાને ખૂબ ખૂબ આનંદ થયો, ઉત્સવ થયો. આવા કાર્યક્રમો હજી ઠાકોરજીને હવેલીમાં થતા રહે તેવી આપણે ઠાકોરજીને પ્રાર્થના કરીએ. અને વર્ષોથી આ માંગરોળમાં રણછોડ પંડ્યાની ઘરે ગોપેન્દ્રલાલ ગોપાલલાલ પધારેલા, તેમની પાદુકાજી અત્યારે બિરાજે છે અને લોટીજીની સેવા છે, યમુનાજીની સેવા છે વગેરે સેવા માંગરોળમાં બિરાજે છે. ગોપાલાલ કી જય.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.